અમારે આખો દી નેદવાન છે આજ.
મારે
તે તમારે છે ને.
તો ભાઈ અવિનાશને ન રખાય તો હું ને દ્વારા.
હા, અમારા સવિતાબેન તો અમારા બાજુમાં છે, પણ ક્યારે અમારા આ બાજુ આવતા નહીં હો.
એ પેલી વેલી જાય અમારા ઘરે પેલા લઈને આવજો, આન ઘરે ન લઈને જાવ તો
ભાવનગર અમાર ઘર તો ઓલું છે, પેલા ભાવનગર લીધા.
Thank you ભાઈ.
માથે આમ જો માથે એટલા બના ધોય હે હવા દીની ધોતી તે બપોર કીરા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં મસ્ત મસ્ત સવારમાં ઊભો થઈ ગયો છું અને થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે થાકી ગયા હતા એટલે. અને અહીંયા જો સવાર સવારમાં નાસ્તો.
જલેબી ગોટા બાય બનાવ્યા, પછી આ રોટલા વઘારેલો,
વાહ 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 વાહ. હા
આ શાક શાક હું રોટલા.
હા, જો ભાઈ અંદર એવું અત્યારે નાસ્તામાં છે અને Rupa ખાય છે. અને હવે મારે જવું છે બાને એને મૂકવા, કારણ કે બાની જાય છે વાડીએ નેદવાનું એવું કામ શરૂ છે ને તે ત્યાં તો કાંઈક મૂકીને આવું ને પછી નાહી નાખું, કારણ કે હાવ થાકી ગયેલો છું ને નાવું છે, તો પહેલાં હે ને કાંઈ કાંઈ નાહી નાખું.
માં તો કેટલા બના લુગડા ધોવાના હે, માં તો કેટલા બના લુગડા ધોવાના છે.
હે
તમે મૂકીને વેચો તો હું ધોઈ નહીં રહી લુગડા. હવે તો ખાઓ, હવે તો હું ખાવ.
હા, હું આવીને પછી નાહી નાખી. હા, તે ખાઈ લે પહેલાં.
અમે તો હા આવ તરત નહીં ને
હા, તમે નહીં ખા. હું તો ભાઈ આવીને પછી તરત થઈ ગયો, હું ગયો ખાઈને પછી તરત, કારણ કે બહુ થાકી ગયો કે એટલે. અને બાની હવે તૈયાર થઈ ગયેલા છે. હા, ભાગવું? હા, એવું છે. ગોદી ભાભી આવે કે?
હા, આવો ને તમારે આટો મારો, તમારે નેદવા જાવ.
હા, મને આખું શરીર દુખે.
ફરવા જાવ કે તે ભાઈ તમે નેદવા જાવ.
હા હા, એ વાત સાચી.
અવિનાશ નમી રાખશું.
રાખશો ને?
હા, તમે જાવ, બેન ને લેતો જાવ.
હા, જો આમ હે ભાઈ, જો ફરવા જઈને તો એમ કે હે તા તું હે તે.
હા હા, અવિનાશ.
હા, અવિનાશ. હા, તો ભાઈ બાને એને મૂકી આવું અને ગોદી ભાભી ની આવે છે નેદાવા. તો ફેમિલી પૂગી જશે વાડીએ અને બા તો નેદવા મીડા આવીને તરત ને બા. હા, બાજરી તો હારી થઈ ગયો ભાઈ, આ વખતે બીજી વાર વાવી ની પછી તો હારી થઈ ગઈ. હા હા, બાજરી હારી થઈ ગઈ ને બા આ વખતે. હા હા, કાંઈ ને કાંઈ ને તો હારી જ છે, મસ્ત થઈ ગઈ બા. હવે વાંધો નહીં આવે, તો બાજરી ઉગી ગઈ છે કમ્પ્લીટ છે ને.
એટલે બદલેલું નામ એટલે બંધ ઓલા પણ.
વી એવા વાડીએ. તો ફેમિલી તો અહીંયા છે ને આપણી વાડી છે અને અહીંયા ત્યાં કાકાની એની વાડી, એ નેદવા એ એવા. કા કાકા નેદી નાખવું રાવાજી ને હમણાં થોડાક દી
હા, આવ. નહીં નહીં, નેદી નેજી ભાઈ.
નેદી નાખવું. તમે તો આંધું લાગત કર્યું પણ હું.
હા વાહ.
હા, તો આ બધે નેદે છે. આ કાકી તો આમ તાર થાય છે, કેવા નેદે કોને ખબર છે.
બાકી તો બપોરે આવે એમ.
બપોરે આવે.
સામે તે જો પડકે કાકાની નેન વાડી નહીં નેદવા મીડા છે. સામે તે અમારા કાકાની, એટલા બધા અમારા કાકા જ છે, એ બધાને વાડીઓ આજુબાજુ છે ને બધા નેદવા માંડેલા છે. તો મીડા સામે રમેશભાઈ ને ગોદી ભાભી આવેલા છે નેદાવા. અને આપણે છે કે અહીંયા નેદવાનું છે. આપણે જો બોલા પણ લીધા અહીંયા સુધી નેદું આવી રીતે કંઈક આવડતું નહીં પણ હું શીખી મજા આવે આમ નેદવાની ને એવી કામ કરવાની નહીં, તો થોડું થોડું શીખાય તેને કામે થાય. તો ઘડીક વાર કામ કરવા મળ્યું. જો અહીંથી આમ નેદતું જવાની, બહારની તો જો કાંઠે જ પૂગી ગયા, હું અહીંયા સૌ ઠેઠ. તો હવે નેદવા મળું ઘડી. તો ફેમિલી ઘડીક વાર નેદતા હા અને પછી આવી ગયો છે ચા. તમારે ગોદી ભાભીની પીવા માંડ્યા છે પાણી. કા ગોદી ભાભી નેદવા આવ્યા તમે?
તો નેદવા તો આવે ને.
હા
તમારે આખો દી નેદવાનું છે આજ.
મારે પણ મને નેતા આવડતું નહીં, શું કરવું મારે હવે?
તે તમારે થી ને
કાબા હે
ખેતર કોનું છે? ખેતર કોનું છે?
આપણે તો પણ બટા આપણું ખેતર છે.
ખેતર તો અમારું છે.
તે નેદવું જ પડે ને. આપણા ખેતરમાં કોણ કામ કરે?
હા સાચી વાત, એ વાત સાચી, અમારે જ નેદવું પડે. તો હવે જો ચા આવી ગયો છે તો ચા પી લઈ. તો ફેમિલી અમે બધા તો ચા પીધું ને, પણ મારા કાકા તો અત્યારે સાંજ રોટલી ખાવા માંડ્યા.
હા હો.
અત્યારે સાંજ રોટલી?
હા. હવ.
હા જો ભાઈ આમ હે સાંજ રોટલી ખાવા માંડ્યા જો. અને અમે બધા ચા પીધો ને કાકા સવાર દીને આવેલા હોય ભાઈ, અને સવારમાં વહેલા ઊભા થઈને આવેલા હોય કે એટલે અત્યારે ખાવા જોવે.
7 વાગ્યાનો આવ્યો ભાઈ.
7 વાગ્યાના તે સાંજ રોટલી ખાવા માંડ્યા એમ ને.
હા.
હા હાલો બા
હા.
ભાગુભાઈ કેમ
ભાગવું હવે, બસ પૂરું થઈ ગયું.
નેહાલ લાગતું?
નહીં
આમાં તો ભાઈ નેદવું પડશે ને તો.
હા તો ભાઈ હવે હું જાઉં ઘેરે, થોડું કામ છે મારે તો એ કરી નાખું ખાઈ જઈને. અને અહીંયા જો ને દે રમેશભાઈની અડધે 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 સુધી પોકળી દીધું મેં રાપુ. હવે ભાગું બા.
હા
હા તો ફેમિલી પૂગી જશે ઘેરે. કાંઈ ના હે હા એવું હા સાહેબ મને થોડું આવડે પણ આવડતું ન હોય આપણને એટલે બધું ને, તો ઘડીક વાર નેદું, એક રાપું અડધું રાપું કાઢ્યું અને વી છું અત્યારે ઘેરે ને આવું છે નાવા, તો ફટાફટ પહેલાં નાહી આવું.
તમે નેદો નતો ગયેલા? નેદો નતો ગયેલા? તી નેદા વિના નો ઘડી કોઈ નેદવા ન રહેવાય. હું સાહેબ કેમ ના આવડે? તો ભાઈ અવિનાશને ન રખાય તો હું નેદવા તા?
હા હા કાંઈ નહીં આવો.
હું હા હા કરે.
તો ભાઈ હું પહેલાં ફટાફટ નાહી આવું. તો ફેમિલી મસ્ત મજાનો નાઈન વી આવ્યો, તરત વી આવ્યો. હા તરત ને આવ્યો, અડધી કલાક જેવું થઈ ગયું છે અને નાઈન વી આવ્યો ને હવે જવું છે મારે ખાવા. તો Rupa આપે છે જમવાનું. કાયા શું કરાય?
હવે સીતાફળ ખાઈ માર દીકરો સીતાફળ.
હું સીતાફળ ખાવ? વાહ વાહ. તો હવે ભાઈ જમી લઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને એ છે. અને આજે અમારા ઘરે છે ને એક મહેમાન આવે છે ભાવનગરથી, બહુ મજા આવી જાય. જનકભાઈની ઘેરે છે તો એ ત્યાંથી અહીંયા આવે છે, તો વાત જોઈ રહ્યો છો હવે કેવા આવે એમ. લે મેડમ તો તૈયાર થઈ ગયા, હજી મોઢું ને લૂસું લાગતું.
હવે તો આવી સૌ તો
આવી જ છો? હો એ ભાઈ તો ઘરે મહેમાન આવે છે હો.
કોણ મહેમાન આવે?
મહેમાન આવે છે ભાવનગરથી.
અહીંયા?
હા,
ઓટો મારો
આટો મારવા.
અત્યારમાં આવે?
હા, અત્યારમાં જ આવે છે. હવે
તો લુગડા ધોવા ન રહેવા દો એમ. જો એટલા ધોઈને ખબર કેટલા ધોયા.
તો ભાઈ કેટલા બધા એને કપડાં ધોઈ નાખ્યા અને હજી તો બાકી છે, તો એ પછી જાય ધોવા, કારણ કે મહેમાન આવે છે તો ઘડીક વાર ખમીને પછી જાય.
હજી છે બાકી ધોવાના.
તો ફેમિલી જે મહેમાનની વાર જોઈ રહ્યા આપણે, એ આવી ગયા છે. કા લાલજીભાઈ અને જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ છે, સારું ને?
બસ જલસા છે, આનંદ મંગલ.
ઠીક, તો વાંધો નહીં. અને નવી કાર લાવે એટલે કોંગ્રેચ્યુલેશન.
તમે કયો? Thank you.
હમણાં જ મેં વિડીયો જોયો કારનો, તો મેં કીધું કોંગ્રેચ્યુલેશન હારે કહી દઉં. અને અમારા ભાઈ આવી ગયા. કેમ ભાઈ, ફોટો જોયો?
મેં તો ફોટો જોયો છે.
અને બધા આવેલા ભાઈ, સવિતાબેન ને બધા આવેલા છે, તો આપણે જઈએ અંદર. અંદર બેઠા છે બધા. કેમ છો, મજામાં?
હા, મજામાં.
હા હો.
અમારા સવિતાબેન તો અમારા બાજુમાં છે, પણ ક્યારે અમારા આ બાજુ આવતા નહીં હો.
નહીં, પેલી વેલી જાય.
હા, પહેલી વાર જ આવ્યા છે.
હા,
આજકાલ જાવું આપણે, આજકાલ જાવું એમ હંધે.
હે, ક્યાં જાવું?
અમાર ઘરે પેલા લઈને આવજો, આન ઘરે ન લઈને જાવ તો હાલશે.
ભાવનગર અમાર ઘર તો ઓરું હે, પેલા ભાવનગર લઈ જાવ.
હા, પેલા ભાવનગર લઈ જાય.
હા, ઘરે રહીએ ને વિડીયો જોયા કરીએ.
હા, તો ભાવનગર અમે તમને લઈ જાવ ખોડિયારમાં.
હા, એ બાજુ આવશો ને એટલે પાક્કું આવશો હવે આ વખતે.
વિડીયો બહુ સારા બનાવો, ફોનમાં જોતા હતા, રિયલમાં જોઈ લીધા.
Thank you. હા, સારું સારું. તો જો બધા બેઠા છે, ચા પાણી પી લીધા ને બેઠા હવે. તો હું ભાગવું છે, રોકાઈ જાવ ને આજ?
ના ના, આપણે જે મુકેશભાઈ ત્યાં જવાનું છે ને એ વાટે છે મારે જમવાની.
તો અહીંયા જમવાનું બનાવી નાખે.
પછી શું છે એટલે ભાઈ અમારે ઘરે તો મોળવાય મીડ્યા હતા, એમને એમ પીડ્યું બોલો.
હમ હે? હા, જો આમની હવે તમે સ્પેશિયલ હે ને એક દિવસનો, આમ આખા દિવસનો ટાઈમ લઈને આવે,
એક દિવસ ને આમ મહિનો કાઢીને જ મારે બધાને ઘરે આવવું છે, એક બે દી રહેવાનું.
પાકું ને?
હા આવો,
તો વાંધો નહીં. હા, એમ આવો.
તારીખ નહીં આપો.
હા, તારીખ નહીં આપતા. તારીખ ભાઈ કોઈ આપતું જ નહીં, કારણ કે કાંઈ નક્કી ન હોય અત્યારે. હંધાઈ ઓનલાઈન આમ પ્લેટફોર્મ ઉપર કામ કરીએ બધા, એટલે કાંઈ નક્કી ન હોય બધાનું, એટલે કોની.
કે નહીં એમ કાંઈ વાંધો નહીં, કયો ને કઈ ખબર તો પડવાની.
હારો હાલો, આવજો પાછા ગમે ત્યારે.
સારું હાલો, જય માતાજી, મળીએ.
હા હા હા,
તમે નેક્સ્ટ ટાઈમ આવો બધા
લગન લક્ષણ બ્લોગ
આવશું.
ફેમિલીમાં.
તો બનાવવાના જ છો.
હા સવિતાબેન આવજો.
હા, તમે આવજો.
લાલજીભાઈ
હાલો, તમે ક્યારે આવશો હવે?
હાલો, મારા લગ્નમાં આવે,
હવે આવી હાલ.
કાંઈ વાંધો નહીં, હાલો
મારા લગ્નમાં આવજો પાછા તમે.
હા હા,
હાલો, આવજો.
પેલા તો આશુબેનની સગાઈ નહીં.
હારો. તો જો મહેમાન હવે ભેગા, આપણે જવાના કે હવે
આપણે બધાને આવીએ.
હે?
જવાના કે ના જાવું?
હા, જાવું ને,
હા,
જવાનું તો હોય ને. કા સવિતા બેન, જવાનું તો હોય ને. મોઢે હાથ જ ન કાઢે પણ
મહેમાન વી ગયા. ઓ કેટલી મજા આવી ગઈ એને. હારો હાલો, તો હવે અમે તે મારા ભાઈને થોડું કામ હે તો બે ભાઈ કામ પતાવી.
એટલે તો દાંત જ કાઢે.
તો ફેમિલી હે ને મહેમાને વી ગયા અને અમારા સાહેબ ભાઈગા છે કા?
ઘેરે.
હા, કારણ કે ભાઈ હું સોમનાથ ને બધે ગયેલો હતો, ભાઈનો ફોન લઈ ગયેલો હતો, તમને બધાને ખબર છે. તો ભાઈને હવે પાછો આપણે વી આવ્યા છીએ એટલે ભાઈને પાછો આપી દીધો. તો thank you ભાઈ.
ના ભાઈ, એવું કઈ નતું, એ તો અમને જ હોય, પણ આ તો હું અત્યારે એમાં બધું એમાં મારે લોગિંગ એમાં કરેલ હતું ને એટલે, નકર મારે કે 2-3 દિવસ જરૂર ન પડે, પણ આજનું મારે જરીક કામ હતું આજ સ્પેશિયલ, એટલે
વોટ્સઅપ ને બધું આ હંધું ભાઈ. કામ હે. તો હારો હાલો, આવજો પાછા.
આવવાનું હોય ને.
હા કાકી.
હા હા, અમારા ભાઈ જાગી ગયા હવે, હુજ ગયેલા હતા ઘડીક વાર તો એને પાછા જાગી ગયા હે. કા લાગી ગયો? કેવો દાંત કાઢે. અને રૂપાઈ તો આજ કેટલા બધા કપડા ધોયા તો. ઓહો હો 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 હો, વાત પૂછો માં.
આમ જો માથે, આમ જો માથે, જો માથે હુકાય એટલે આમ જો ઓલા પણ માલ પર હુકાય, વરસાદ આવે તો અંદર લઈ લીધા.
હા, માથે એટલા બધા હો ભાઈ, એટલા હે. હા, ઓહો હો, બહુ કામ કરીને હો ભાઈ તે.
તો કેટલા બના ધોયા હવા દીની ધોતી તે બપોર કીરા તો એટલા બંને વાર ધોયા.
ઓહો, એટલે બધી વાર. હા, તો ભાઈ બહુ કામ કર્યું આજ રૂપા એ બહુ લાડ બધા લુગડા ને એવું ધોઈ નાખ્યું અને મજા આવી ગઈ ને મહેમાન આવ્યાથી.
તો હું મહેમાન આવે કોને ન મજા આવે? મને તો બહુ મજા આવે.
બધે.
આપણે કાંઈ સવારમાં અમે મહેમાનમાં ગયેલા હતા હે, તો આપણે ત્યાં ગયા તો એને મજા આવી છે ને, આપણે કેટલી મજા આવી છે આવે કે?
હા. હા, તો હવે શું કાંઈ કામકાજ છે કે ઘરનું?
ઘરનું તો હાંધા હુકાય એટલે ભેગા કરીને હકલવાના.
ઠીક, પછી મારે તે બાને ને એને લેવા જવાના છે, તો પછી ઘડી ખમીને બાને ને એને લઈ આવું.
6.5 hours later.
તો ફેમિલી અત્યારે હાંસ પડી ગઈ છે ને બે જશે જમવા. બાની તો વીએવા પછી, કારણ કે વરસાદ આવવા મળ્યો ને એટલે હું કે બાને ને ક્યાંય લેવા નહોતો ગયો. બાની વીએવા કાબા વીએવા ને.
હા હા હા, વરસાદ આવી ગયો તે વી આવ્યા.
હા, નકર તો બાને મારે લેવા જવા પડે. તો વીએ છે જમવા ને મસ્ત મસ્ત જો ગાંઠિયાનું શાક છે, ભીંડાનું છે ને, વાહ વાહ ભીંડાનું.
ભીંડાનું ભીંડાનું બેને બનાવેલો.
હે બે
કેવો એમ જરા ખરો.
કાંઈ ના સારું બેન,
હવે કેટલું મસ્ત એમ.
હે સારું છે. તો જો ભાઈ બધે બેસી જશે જમવા, મસ્ત મજાનું જમી લઈએ. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.